આ વિસ્તાર અનેક સંકટોથી ઘેરાયેલો છે. અહીં એક એક પગલું ખૂબ જ સાવચેતીપૂર્વક ભરવું પડશે, કેમ કે નાની લાપરવાહી પણ તમારો જીવ લઈ શકે છે. આ શબ્દો સાંભળવામાં તમને મેન વર્સિસ વાઇલ્ડ કાર્યક્રમ જેવા લાગશે, પરંતુ આ કોઈ કાર્યક્રમ નહીં, સત્ય હકીકત છે. વાત થઈ રહી છે બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ખાટી સિતરા ગામની અને ત્યાંની શાળાએ પહોંચવા માટે શિક્ષકોએ કરવા પડતા સંઘર્ષની. અહીં સરકારે લાખોના ખર્ચે સ્માર્ટ શાળા તો બનાવી છે, પરંતુ અહીં પહોંચવા માટે રસ્તો કાચો અને ખૂબ જ પડકારથી ભરેલો છે. રસ્તાની આજુબાજુ અંદાજિત પાંચસો ફૂટ ઊંડી ખીણો છે. ગાઢ જંગલ અને ડુંગરોથી ઘેરાયેલા આ ગામમાં શિક્ષકો જીવના જોખમે પહોંચે છે.
રસ્તામાં વચ્ચે ખીણો પણ આવે છે, બસો અઢીસો અઢીસો ફૂટની ખીણો પણ વચ્ચે આવે છે. જો અમારું બાઇક સ્લીપ ખાઈ જાય તો ડાયરેક્ટ અમે ખીણમાં પડી પડી શકાય એવી પોઝિશનમાં પણ અમારે રોજ શાળામાં આવવું પડે છે. એકવાર તો મારો પણ આ એક વર્ષ દરમિયાન બેથી ત્રણ વાર પગે પણ મને ઈજા થયેલ છે.
પરિસ્થિતિ જોતાં અમારો રસ્તો વિકટ પરિસ્થિતિવાળો છે, છતાં બી અમારા શિક્ષક મિત્રો સમયસર શાળા સુધી પહોંચવા માટે પ્રયાસ કરે છે.
ચોમાસામાં મુશ્કેલીઓ વધી જાય છે. રસ્તાઓ ધોવાઈ જતા શિક્ષકોએ રાતોની રાત શાળામાં જ વિતાવવી પડે છે.
વરસાદ આવે જવા આવવાની ખૂબ જ તકલીફ રહેશે અને રસ્તો પણ ધોવાઈને તૂટી જાય છે.
વિદ્યાર્થીઓ ડિજિટલ ટેકનોલોજીથી ભણી શકે તે માટે એકવીસ લાખના ખર્ચે અહીં લાઇટની સુવિધા પણ ઊભી કરાઈ છે, પરંતુ આ લાઇટ માત્ર શાળા પૂરતી જ છે. આ ગામ હજુ પણ વિકાસ માટે ઝંખી રહ્યું છે. શિક્ષકો, વિદ્યાર્થીઓ અને ગ્રામજનોની માંગ છે કે ગામ સુધી પહોંચવા માટે પાકા રસ્તા બનાવવામાં આવે.
છ કિલોમીટરના રસ્તાના અંદર માત્ર ત્રણથી ચાર કલાકના ભારે જહેમત બાદ તે પોતે શિક્ષકો શાળાના બાળકોને ભણાવવા પહોંચી રહ્યા છે. જોકે આ પરિસ્થિતિ જોતા હાલ દિવ્ય ભાસ્કરની ટીમ ખાટીચિત્રા ગામે પહોંચી હતી. Mukesh Thakor, Divya Bhaskar, Banaskantha.
Share and download કરો Divya Bhaskar app.